એ પે થઈ ઓલે નાના નાના છોકરાઓ લ્યો આમ ગરદે ગરદા રમે થી શું ઈ શું રમી એવું?
હા. એ છોકરા રમે રહ્યો.
હવે ઓલે.
એ વોકિંગો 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 બેકિંગો કી રહ્યું.
ઓહો, વોકિંગ બેક આપણે ના રમાય, ઈ રમવું હોય તો ઘંટો ને.
આપણે તો હવે ઉંમર થઈ ગયા, હવે શું લાવે, આપણે મોહાણી જવાનું વિચાર છે આપણે.
કોઈ મને મજા આવે, આપણે ડોહા ડોહા રમો હોય તો.
એટલે આપણે જો ગીબો છોડશે ને તો મોહાણી જતા રહે કે ભરાય.
પણ આપણે બધી બધા હળેલા જ છે.
તો હું શું કહું, એવો તો ગુંદ ભજીને ખોરો, ગુંદ ગુંદ.
ગુંદ બજીને ખાવા છે.
તારે.
પણ ટાટ તો પડતી નહીં, ગુંદ બજીને શું કરવાનું?
તો પેલો નવ
હું કેમ કરો, એમાં લખે પાજેલા નહીં.
લખીને છોડ છે વળી યાર, બારમાં આપણે કરવું પડશે.
આપણું ચૂલ્યા કરે, આપણે જો કોઈ એવો આપણે ફોર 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 છે મોય મોય વાગે એવું.
સોડા દાબી અને લાડુ ભેળા જતા રહે આપણે.
આમ પછી હા, લાડુ સીતરું સીતરું હવે હોય બંધારણ થઈ ગયું લાડવાનું તો.
હા. હા, શીશડું ખાવા જતા રહે.
હા, અને હું શું કહું, પેલો તો લે ગઠિયાને મારો ગઠિયો ખાવ બોલે છે.
એટલે પણ ઘટીયો હશે.
દોઢ ફૂટ્યો ને હીરો એમ કુલો.
ઘટીયો હાથમાં શેનો આવે આજ તો?
હા.
આજ તો શેનો હાથમાં આવે?
આ હાથમાં આવશે હમણે. હું કેમ કરો?
હા.
તારે હમણાં હીરા હવે આવતા દે છે મને લાગે, ગોમમાં હવારના આયા નહીં ને.
હા.
ઓટો મારવા તો આવશે દી રે.
એ કાં તો મળશે ગમે તે.
લે તો પેલો આપણી બે બોધો પરો.
આપણે બેટિંગો બેટિંગો બેટિંગો.
બેટિંગો બેટિંગો. અલે આયો.
કોણ આવ્યું?
નાથિયો નાથિયો આયો નાથિયો.
આયો આયો. હું શું કહું, જગ્યા જગ્યા જગ્યા.
બેહો બેહો આવો.
શું બજાર તો આવીને ગઈ ગઈ છે.
શાના લુખી બધા તમે વળી તરત નહીં આયા ના?
વાહ વાહ, આવો.
તમે લુખા તો.
ના અરે, અમે પૈસા વાળા.
એવું એમ?
લા, પેલી વાત કરજો આપણે હરખાઈ.
ઓય, પણ હું શું કહું, ઓલી પડી લાવતો રી તમે પે થઈ.
હા. વળી આ બેટિંગો બેટિંગો.
એટલે બેટિંગ જ.
બેટિંગો.
અલા, છે ને ઇફાકો કરી આ તમે?
અલ્યા ઓપિંગો બેટિંગો.
ઓપી ગયો બેટિંગ કેવો આવે હીરો?
એ ગડદાવાન.
તમારે રમવું છે?
ઓવે, મારે રમવું છે.
હે?
હા.
બોતો તાર અડો.
વધો તમે સોડો કરું છું પણ દાબી મની મની.
ભૂલ થઈ ભૂલ થઈ ગઈ. એ તો કોણ થયું ખબર છે?
હા હા.
જોશ જગાડવા.
હારો બોધવા છે.
ઓવે, પણ શું કરવાનું એમાં?
એમ
એમાં હરખાઈ ઊભા થાજો.
ઓમ એ ઓમ ભૂત આવે.
હે.
અલ્યા ઓપિંગો ઓપિંગો.
ઓ પીંગો બેટિંગો બેટિંગો.
હા, પછી ઓમ બેહી દો એટલે બેટિંગો.
વાહ વરી ઓય.
બે એટલે બેટિંગ અને હોઈ જતો
ઓય, અને ઊંજીંગો.
ઊંજીંગો.
અને વાકા જતો.
ઓચિંગો ઓચિંગો.
એવું એમ?
ઓય.
હા, પણ ખમી ગયા તમે
લ્યો તો. હા, હું તો ખમી ક્યાં આવ્યો.
લે તારો બોધો.
ને પછી કહેતા ના કે વાજુ એમ.
લ્યો તાર. હારો.
હા, લ્યો તાર.
પેલો ક્યાંથી બધો?
ગો.
આ બેટિંગ
લાઈ દડો. બેટિંગો.
આ બેટિંગ એ થઈ.
હા. હા.
મારે બેટે ઢાજ ઓછી પડે છે, વરાત વધારે આવે છે.
વાહ, તો વાત સાચી છે. આ શું છે, પેલો મા મઠે માવઠું નહીં આવતું, મા મહિનાનું માવઠું એવું છે અત્યારે બધું.
એ મા મહિના માવઠું આજે મા મહિનો છે.
એ નહીં, આ તો ગીત વાપર્યું. શું કેવું હરખાઈ?
ઓવે ઓવે, ગીત છે ને મા મર્યાનું માવઠું.
તો ગીત હવે પછી આવતું રહે ઉડી હોય.
એટલે આ ચા પીધો નહીં, બગાવ વધારે આવે છે.
પાણી પીવા પરું, પાણી.
ચા તો પાવ.
હા.
પાણી પીવા પરું.
પાણી હવે પીવું પડશે.
લખાઈ આવે રાતે લ્યા.
છે છે.
હા, આવે રા.
ઓવે.
એ વળા છે.
અ લખાઈએ ઓય આવો ઓય.
હા, તમે ઓય આવો, ઓય આવો, ઓય આવો.
હા અમે આયા ઓય તો આવો મને વાત કો વાત કો.
એ શું કામ છે? તો મારે જ આવું ખેતરમાં.
બે હા બે બે ઓપિંગો પિંગો પિંગો પિંગો
બેટિંગો બેટિંગો.
ભૂહાકો કર્યો ને
હે
હા
ચમ ખડવામાં જ શું છે બધું આ?
એ ભૂહાકો કર્યો.
કેમ
બેટિંગો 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 બેટિંગો.
ઓટિંગો રમે, ઓટિંગો.
વોટિંગો આવડ કેવો આવે
હા, એ ઓટિંગો બેટિંગો તાર.
એમ?
બોઠા બો ના આવે છે ને બધું.
ઓય
ઓવે
આ આવું તો કે પેલા છોકરા રમતા.
છોકરા અંદર આપણે હવે ડોહા આપણે ના રમી તો
ઓય ઓય રહ્યું રહ્યું છોકરા રમતો આપણે ના રમવો
તમારે રમવું છે?
હવે આપણે ભાઈ માર ખંભાની એમ જ નહીં ને આપણે શું રમવા હવે?
પણ મારે એમ એટલે બધી છોડવાના આવે છે.
તારે.
આપણે ડોહા આવે શું છોડો
હા શું છોડ આવે ડોહા.
હા, એ વાત હાસી.
તારા હોય ની બધા તો તાર તમે બધા આવો પરો હવે.
હા
હા,
પણ કેમ છે બોધવાનો? કોઈ દોડી બોડી લાયા છો?
ઓમ ઓગળી ઓમ કરતો ઓમ.
હા લ્યો,
બેટિંગો બેટિંગો
હા બેટિંગ હા લ્યો, હા લ્યો.
એટલે આપણે બધો બેટિંગો બેટિંગો બેટિંગો
તમારે નહીં હું
બેટિંગ ગો
બેટિંગો
આ બોલે બોલે પેલા બોલે.
નહીં બોલે પછી
હા બેટિંગ બેટિંગ.
નહીં બોલ્યા
હા બેટિંગ
મારા બેટા તો ગોતવાડી નાખે યાર.
એમ બોલવાનું.
ઓટિંગ બેટિંગ ગો ઉભા થાય તો ઓટિંગ ગો.
હોય
હા, આમાં આવું બધું હોય
હોય હોય અરે શરૂઆત છે.
એમ?
હજી પિક્ચર તો જે આગળ હવે ચાલુ થાય.
તારી મરાઈ ગયા તો તમારા ખેતરમાં નીકળી ગયો તો સારું હતું ને. અરે એડા વેણે ઓની રાખે.
તમારે મોડું થાય ને તમે દોડો ક્ષેત્ર તાર.
ના ના, હેડો તમે રમો પરો આપણે ડોહા ડોહા.
અમે તો રમવાના અમે
તમારે રમવું છે એમ?
તો ભાઈ હેડો ચાલુ કરો તારે
લેવડો તાર
સારું જ છે, એટલે બોચો જ છે.
બોજો આપણે તો.
ઓછો
હોય
ઉવે
હોય તમને વીરે જાય તમે આમ ઘડી
મને કેમ વિહરે જાય છે?
તો ભલે કાધારો ને વિહાર તો
ભેગા પડવાનું ચાલુ થઈ જાય.
તમે દારૂ નહીં પીધો એટલે
હા
મોચા પીવું
એટલે તું પીધો હશે ને,
આરે પીવે છે પેટીઓ.
એ તો આરે પીવે છે.
આપણે એક પોટલી પીવાની.
બરાબર.
તમે ચેક બે પીવી
અરે પણ ઓને તો તમે ઓને કરતો
તમે પી ગયા તે દાડા
ચારે?
થોડો મરી જાય રે.
પી ગયા તા
હું નતો પીતો કજી, હું પી ઊંઘતોય નહીં પીતો
એ તો મને ખબર છે.
એટલે પણ મૂકું છું કહો અરે આ બધી ડોશી ભાષા
નતો, ઊંઘ્યું તું.
ઓથી ને દેખાય કમ્પ્લીટ હલાવો નહીં.
ને આ શું કરી આવું બધું, આ શું રમવો આવું બધું
મારો ડોશી હારી બોધો બેટિંગો બેટિંગો તમારે
એટલે આપણે જે કેવું આપણે જોવો તો ખરી ચમચમ થાય.
ઘણા કોઈ આવતું નથી. શું કહીશ હવે બેહવું છે કે
ઓને ઝાપટાવાનો છે એકદમ.
ઘડીક બેહા હવે.
આવતા હશે.
હે પેતઈ
હા ધીરજ રાખો તમે ધીરજ ને કંટાળો આવે તારે.
ખાઈ પાય.
ના હળવે હળવે છોડવાનો તો હા સાડો મરી જાય ખબર છે.
અલ્યા, ચેમ તમે બધા નવરા પડી ગયા છો આજ તો?
ઓહો હો, પછી આવો
ઓ તમે કેમ પણ આયા રા?
આવો આવો આવો
તમે નવરા તો તમે શું લેવા
તમે જે એકલા બાજી રહી જતા આવો.
હા, હું વળી ઊંઘ્યો તો ને જાગ્યો કે કોણ વાતું કરે આટલું બધું?
અમે ચાર જણા.
એલિયન આયા, એલિયન
ચાર જણા
હા,
એલિયન આયા,
એલિયન એટલે શું?
એલિયન એટલે ભૂત. પેલા મોણા આવ્યા ને ભૂત જેવા.
એવું એમ?
હોય
હોવે.
એટલે કેટલું સમાચાર મેં તને ડોહાથી ખબર પડે.
અલ્યા, એલિયન બેલિયન ના કર, મને બીક લાગે છે એમાં તો.
આ આપણે એલિયન જો લાગે, આ આવું જ આવે એલિયન.
આ
અરે
એલિયન
ઉબલું.
હા એવો જ.
હા, એટલે ચાડીઓ ક્ષેત્ર ઊભો ઈ.
મને
હા અરે
હા ચાડીયો
ચાચી ચાચી
પોતે
હા, લાગે જ છે હવે તો.
આઈ ગયા થઈ ગયા બધા.
તમે શું કરવા હોય છે? માયા છે, નવરા પડ્યા છો?
હા ઓય, અમે ઈજી તાર એલિયમ પકડવા આયા હતા.
નવરી બજારનું શું કામ છે?
તમે જેમ ભૂલા પડ્યા હોય, હુઈ નહીં રહ્યા રેઢા.
અમારા
તમે ચોય બકડો કરી કઈ ઊંઘવા જો છો?
આ રે કે લખાઈ મોટા હાથે ભોકા પાડે પરાથી.
શી કરી?
એક થોડી
થોડોક અવાજે હળવો નહીં કરીને બોલી જતા.
હા, હું કહું છું પેલા બાવડા ભૂતે ઊંઝા છે, ચેડી ઊંઝા છે, મોનતા જ નહીં.
એક
એટલે એક તો રાતનો પેલા લેરનો પાણી આવે ચારા વાળવા,
હજુ તો
હા
વળી પાછા રાતનું જવાનું, અને એક તો તમે ઓળો કરીને જગાડ્યા પડો.
હા,
હવે ઊંઘ તો આવે ના.
એટલે આવાને એક કરતો જીતો તો આ ભોગા કરવા પડ્યો.
વાત સાચી.
ઓ કાકા કે એક કી કરી દે તો
ઓય
કેમ?
એટલે ઓટિંગ કો બેટિંગ કરતા હતા.
ઓટિંગો બેટિંગો રમતા હતા.
એટલે લખાઈ,
ઓય
હા હા.
ઓય,
એટલે લખાઈ ઓપિંગો બેટિંગો એ તો છોકરાની રમત છે. અને આવા ઘંટા ઘંટપણ ના સારું લાગે આપણને.
અલ્યા પણ આ ત્રણ જણા રમતા હતા, હું આવ્યો જ વળી
આ તમારી ઉંમર હોમું તો જોવો આમ થોડોક
હા,
મેં વળી રમો પરો.
અને પાછો પેલો ટાકો પડે, દવા ચાલુ છે.
તો ઓપિંગો બેટિંગો આવો હુરા પણ સડી પરું છે. લ્યો હોય તો
ઓય,
ઓય
એક ઈબો છોડ તો મોહણી ભલા થઈ જાય. તારે શું કેવું?
અરે શું ખમી એ નહીં કે પછી ખોટા આડા
ખમી એની કેમ કોણ તારે?
આ વળી મારી પંચાયત કરી, એ પી પી તો આવી રહ્યા છે.
હા,
ખાલી ભૂલ ઈ જ છે.
હા, બારમું આપણે કરવું પડશે હોય એનું.
હા, વાત સાચી છે એમ તો.
તમારે બેનો આરતી કરવું છે મારે બેને.
હું તો કોઈ હા શીશડું ખા જતો રે, બીજું શું તારો?
ઓય,
એ ના ગોરમેત નહીં.
હા, તારે
તને બોલતા જ આવડતું નહીં કે જીએ.
તારે હવે તારા ઓપનિંગ બેટિંગ કે જાય
તારે શું હવે
તમારે નહીં રમવું?
એટલે આમાં રમવું પડે તારે એવું તો.
મને તો એમાં ખબર નહીં પડતી કોઈ.
એ તો અમે શીખડાવશે નહીં લ્યા.
હા
અમે શીખલાવા
ઓપિંગો બેટિંગ મને ખબર નહીં પડતી હો.
એક વખત બહુ તો બધી ખબર પડશે.
ખાલી ઉભા રહે તમે. એ
અને ઓપિંગો બોતાડે રોધવું લાવવું પડે
ના ના,
ના ના, એ તો
ના ના,
તો
હાથે એમને એમ.
આ ઓગળી આલો, ખાલી ઓગળી.
હું કે રોધવા છે નહીં, શું બોધી બધો કરો તમે
આ મને નતો આવડતો હોય ને શીખવાડ્યો છે, શીખવાડ આમ તો હોદવાડી ન હોય.
એમાં વળી હોદાય ચડે.
અલ્યા ચે હોજવાડ્યા, ખાલી એક સોડ્યો છે. લે
એ મને એવું નહીં આવડતું.
ધારો કે જો આ તમે બેઠા છો ને, એ બેટિંગ ગો ઉભા થાય ને, એ ઓપિંગ ગો એવું
તો ના આવડે તો શું લેવા બેઠો રે?
અરે એમ નહીં,
છોડવાનું.
ઓ મેમ, આ
હા
આ તો મારા વારો
ઓપિંગો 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 તા કોઈ શીખડાવે તેમ ખબર છે?
હા,
એ હું મન પેલો બે તું ઘડીક બેસ, હું વાત કરું
મો પણ શીખડાવો.
ઓપિંગ
બેસતી.
ઓપિંગો ઓપિંગો ઓપિંગો
ઓપિંગ ઓકો ઓકો ઓપિંગ ઓપિંગ બેટિંગ
બે બે બે.
બેટિંગો બેટિંગો.
બેટિંગ બેટિંગ બેટિંગ.
આ તો માં બધા લ્યા આપે થઈને આયા હોય ને તો હોદવાડી નાખી ઓપનિંગ આમ બેટિંગ આમ તો.
એટલે શું પેલા વ્રતમાં ખકડીમાં તો બૈડમ બૈડા લાલ થઈ ગયો.
હા, એટલે ઉભા થા તો વળી ઓપનિંગ કહેવું પડે અને બેહા તો મારે વિહરી જતો ચેડે તો અસળિયો ભરવો પડે.
ઓવે ઓપિંગો બે બેટિંગો અને ઓકા થા ને ટોકિંગો ને ઊંઘ તો ઊંઘીંગો.
હા, મારે બધું કાઠો આ તો.
તારે આ લખાઈ લખાઈ મને કહેતો લખાઈ ની રેઢા વાર દે ચડ્યા છે.
હા,
મને તો હરું પણ બધા પરો છે. ઓમ હારું પાછું ઓમ બાર મજા આવજે.
હું શું કહું,
હા હા, ઓપિંગો ઓપિંગો
હવે આ ગટુની છે જાગે હસી ગટુની.
શું કહો?
ઓપનિંગ બેટિંગ રમવાનું છે ને એ છોકરા રમતા મને ખબર છે.
ઓવે ઓવે, હમ હમ,
હું લખાણ ઊભો કરું અને તું હીવો સડચેડી.
હા હા, તમે કરો. હો, ઓપિંગો ઓપિંગો બેટિંગો બેટિંગો
ઓપિંગો બેટિંગો બેટિંગો.
આ કોટા તમે તો ધોચામ કેટલા કેટલા લઈને આયા છો?
ઓપિંગો ઓપિંગો ઓપિંગો.
લખાઈ બાજુ
હા, ના તમે બેહો.
શું વાત આવો?
ના
અલ્યા પણ કોક હાથું તો જવાય, ઘંટો મોણે હાથ તો
અલ્યા ઓય બે ખરી આમ.
હા, આવું પડે તમારે.
જવાય જવાય.
એટલે આપણે તમારા વળી શું કામ છે?
હમ,
આ તો વળી બહુ ભારે થઈ ગયા છે, ઉપાય નહીં થઈ ગયા.
અલ્યા ઓપિંગો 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 ઓપિંગો
પડી પડી પડી.
ઓપિંગો.
ઓપિંગો ઓપિંગો
અલા હા, વાત કીધું એવું.
આ બેટિંગ બેટિંગ
ઓપિંગો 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 ઓપિંગો
પડી પડી પડી.
બેટિંગ ગો, બેટિંગ
પિંગો પિંગો.
ઓપિંગો ઓપિંગો.
તમે મન છેતરે તો ને પડી.
હે
ઓપિંગો. હા.
લફડા તો આલી.
નાઈ જબર સોડી છે.
જબર છોડી દે હો.
ભુવા કરે
હું શું કહું? હજી મારો બદલો વાળવાનો છે.
કટોરી, કટોરી.
છોડ તું તારે હજી દબી દબી.
ઓવે, દાબી દાબી.
હું વળી હાદું એટલે આમાં કાવે એટલે વળી છોડ દીધું. હો? એ બેટિંગ બેટિંગ
હા ભૂપતાઈ,
હા.
બધા.
તમે કોક વાત નતા કરતા હોય ને?
ઓય, વાત કરી ને?
ને વો વાત કરી.
અલા, શું વાત કરી ભૂપતજી, તમે તો હોદવાડી ન ખાયો.
હે
હું કહેતો હતો, મને ખબર નહીં પડતી, ઓછી ખબર પડે કે તમે કદાચ તમે આ શરૂઆત કરી એટલે તમને વધારે ખબર પડતી એટલે હાજ્યા.
હા.
મને ખબર નથી પડતી, આ ત્રણ જણા ખબર પડે.
હે ઓય આવો લખાઈ.
હોય.
નહીં હાર લાગતો હોય, બેહી જો.
એ જો ઓય.
જો તાર.
ઓય.
જો બે બે તમે મોટા મોણા
ના ના ભૂપતા તમે આવો.
ઊભી ગો, ઊભી ગો, ઊભી ગો, ઊભી ગો.
ઓપિંગો ઓપિંગો ઓપિંગો.
ભૂપતજી, તમે આવો ને.
પણ હું તો હજી ક્યાં રમું છું?
ના, તમે હારા લાગો એટલે
એ રમતા નહીં.
ના, હવે તમે બેહો કે
આવતા
હે
તમે બેહો.
આવતા આવતા આવતા.
પણ હજી તો અલ્યા, રમતોય નહીં.
ઓકાઈ ગયા. ઓપિંગો ઓપિંગો
બેટિંગ બેટિંગ.
અલ્યા, પણ હું ચોય રમું છું, હું ચોય રમું, હજી જરૂર ચોય છું.
અલ્યા હું વળી લખાઈ ગઈ લખાઈ.
બે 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 બે.
તને ક્યારે ના પાડી તને માની ઓપિંગ ઓપિંગ ઓપિંગ.
ઓ પિંગો બેટિંગ બેટિંગ બેટિંગ.
ઓપિંગો.
હજી મો હજી ખબર નહીં પડી રહી.
હા.
તમે તો હીબા હીબ કરવા માંડ્યા છો પછી.
બેટિંગ ગો, બેટિંગ ગો, બેટિંગ ગો.
બે હડો, હવે રમવું જ પડશે હવે.
હા, પડી લઈ દીધું લખાઈ પડી.
હવે રમવું જ પડશે, હેડો.
ઈચ્છા, હવે રમવું પડશે.
હા, રમવું પડશે. શું છે?
અમે હાથ સડે છે.
થઈ ગટુ અમે ફાટ્યા છે થોડા.
ઓય,
ઓવે ખવ વકરમાં રે છે.
વાત સાચી.
હાથ ચડે છે પણ હા કાઢી નાખો એકી કરી દે.
તો તાર અમુક કરવાનું છે ને કરો તાર બધાને આવો વળી પોતાના ઘરે જો.
લડો હવે વોતો હડો આઈ દો.
આજે બોજે જ નહીં.
બેટિંગો
હા, ઓપનિંગ ગો.
લાવરા
બેટિંગ બેટિંગ હવે વિહરાઈ ગયું લ્યા.
બેટિંગો બેટિંગો. તમે કે બોજો તો ઓય ની સોરી
લ્યો.
તમે ક્યાં પહોંચો છો?
પર
હા હા, વળી વળી
તમારે તો ચડવાનું છે, તમારે તો ચડવાનું છે.
અલે આ બોજો તને.
લા આપણે બધા
મી ચાપાયા.
કેવા હરોખ પદુડા થઈ જાય છે પાછા.
ઓપિંગ ગો, ઓપિંગ ગો,
લ્યો લ્યો વધારો.
બેટિંગ
બેટિંગ ગો, બેટિંગ ગો.
બેટિંગો બેટિંગો.
એ બોજેલો ચાઈ
ઊભી ગો.
ઓપિંગો ઓપિંગો ઓકાના મે ઓકાના મે જો અમે તો સીધા ઓપિંગો.
બેટિંગ
હા, લઈ લીજો
લે આ બીડી લે રી પીછા.
આ બીડી લેજે ને નહીં હાલ લાગી લાલ.
બીડી, લઈ લો બીડી.
ના ના, નહીં લેવી.
બીડી લેવી છે?
ઓય ઓય
લ્યો.
પણ ઓકા થઈને લઈ લો કે.
ઓકા શું લ્યા ને? હા, ના ના.
ના ના, થોકે થો
હે ભૂપતજી, તાર ચેવું હેડે ઘરે?
ઘરે તો હારું.
એવું એમ
હા
ઓપિંગો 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 કીધું તું.
શાંતિ
ઓપિંગો
ચેડથી બોલ્યા.
હા, મજા.
એમ?
ઓપિંગો કીધું તું.
તાર તમારે ટ્રેક્ટર છેડવા આવ્યું તું ને તાર?
ઓપિંગો બેટિંગો ઓપિંગો
હા,
ટ્રેક્ટર તો છેડે હારું છે. અહીંયા ચો મારે કોઈ છેડે કલટી બાંધવાની હતી.
બેટિંગો
કોણ જો ટ્રેક્ટર તોડવાનું છે
તાર તમે પણ અમાર કના બેહી દો.
બેટિંગો
હવે ઓરવેલું છે, અહીં ચો ખોટ પડે.
હે કોને પણ તમારો વજન છું હે વજન હવે પદા જેટલો વજન છે હોય એનો.
તારે? શું આવવાનો છે?
અલ્યા 80 કિલો વજન છે.
ઓહો, અમારા પેથિયન બેન ભેગો 80 કિલો નહીં થતો.
હા,
તારા મને ખરી.
અલ્યા મોય બાર ખાલેલા છે એકલા.
ઓય ઢાજ વળી
હા.
હા, એ વાત
ઘર ભેગા થા બધાય.
ઓય નકે ટાટનો ગુંદ વચ્ચે પરાવવાનું હોય પાછો.
હાચી.
આપણે ઓપિંગ ગો પાછો.
ઓપનિંગ આપણે બેટિંગ છે બધાને. અલ્યા ગોથા કે ભૂપ જઈ.
એટલે મારે બેટિંગો છે.
મારે બેટિંગ વાળા હતા.
અલ્યા પણ તો એક આધાર તો ભૂત પડશે કે નહીં?
અરે આપણે કદાચ આ શું હાથ સાફ કરો.
મારા સહી હો, મારા સહી.
અલ્યા બેટિંગ કો બધાને. બેટિંગ કો લ્યા, બેટિંગ કો ઓપનિંગ કો લ્યા.
ઓપિંગો, ઓપિંગો, ઓપિંગો.
અલા મારે સહી હો, મારે સહી.
સાહેબ અમારે ચાલે. સાહેબ કીધું લે, સહી ચાલે અમાર.
કેમ ના તારે? અલ્યા લખુડા
અરે સહી ચાલે.
એ તાર હું તો સહી લઈને આવ્યો
સહી ના, એ સહી બઈ ના ચાલે પાછી તને કો.
મોરી મોરી આપણે બે બે વજ્યા છે હવે.
ઓવે
અલા સહી ચાલે, બીજું જો ચાલે જતા.
અલ્યા સહી ચાલે છે?
સહી ના ચાલે બેંકમાં.
અલ્યા બેંકમાં નહીં હેડતી સહી તો હવે.
હા, સહી અગુઠો માગે, અગુઠો કાપી નાખી દીધો કે હાથમાંથી.
ઓવે અંગૂઠો માગે છે.
તારે ઓછો અગુઠો લાવો તારે.
પણ હું તને શું કહું છું?
હવે ઊભું તો થાવ, હલવાઈ ગયો તો.
હા હમ
હા, કેવા આડિયા ફોન નજર
હું તને શું કહું?
શું કીધું?
રાખી.
મેં તને એવું કીધું તું મન નતું કરવાનું, તું હરે મારે ખવડાવી મન.
તું તો કે બેટિંગ બેટિંગ.
અલ્યા મને પી રહી ગયો. અલ્યા અલ્યા
અલા,
હે લખાઈ ચૂકું. અલ્યા ગટુ ચીડી ચીડી જાવું છે ઘરે, ઘરે જઈને મારવો જ છે એને.
ઓય, 100%. હા, 100% આજ તો
ચીડી ચીડી જો આપણે બધા બહુ વગેરે છે ગટુ.
હોજવાડી જ નાખ આજ તો.
હા, હવે હેડો તો ઘરે જાવ આપણે બે તો.
લેડો ચા પાણી કરતા હોય.
હે આ તાર બોધો કરો બૂટ ને ઉલ્યું.
હા, એ ના ના, એ તો ભજેલો જ છે.
અલ્યા પણ જેટલું ખુલ્લું બૂટ પડે છે તો તમારે નહીં આ ચંપલ ફાટી ગયું
ના ના, ચાલશે એ તો.
મારે હવે નવા લાવવાના નથી.
હવે?
હા,
તમે હવે જો
પણ આ કોટા કેટલા ભીડેલા જુઓ.
ક્વાર્ટર લ્યો.
હે તમે કેમ નહીં ચંપલ પહેરતા?
હા,
અમે નહીં પહેરતો સંપલ, અમે જે ઉડતો ફાવે કે.
ના તૂટી ગયો તો
અલ્યા ઓરિજિનલ ચંપલ છે.
શું કહો છો?
હા
જડો હવે ઘરે.
ઘરે હવે જવું જ પડશે તારે.
હલો તાર
ઓએ
હું શું કહું?
તો અમે જાઓ અમારા ઘરે તાર.
જો તાર
પોઠો લેતા આવો, મને ઓટિંગો બેટિંગો કરતો મોણી ભેગા આપણે.
લડો આપણે.
આ તમારે બૂટ મૂકો કાળો થઈ ગયો.
તો અમે કેમ એટલા વાંકા થતા તમે?
ગોપી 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 ગોપી.
તમે વાંકા સાદા, વાંકા સાદા હો, વાંકા
વોપિંગો વોપિંગો ઓકાઈ છે વાત
હે
સાદા લ્યા, વાંકા સાદા.
હાજી. હું હર રાખો તો ઘર રાખો નહીં. હા
બધા તો જાતો જાતો જાય.
હું તો થોડાક નમજો ને તોય હું તો વેરાડી ગયો હો.
હા, હવે નક્કી થઈ ગયું, હવે નક્કી થઈ ગયું કે હવે.
હું શું કહું છું?
હા
હા
હે
હે
હા,
બધા તો ખાતા ખાશે પણ આરા દવાખાના ભેગા થાય એવું લાગે મને.
એ વાત સાચી છે.
શું દુખાય છો?
અલ્યા પણ તો હે તમે ત્યાં ઓય બાજુ છે ને ઓમ મો હમું કરો ઓમ.
આ, આ, ના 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 ના,
હા હે
હા બે થઈ હેડો તાર આપડે તો હવે.
હા, હાલો વોપિંગો.
હા, અમે જ હવે અમે ઘરે.
ચેવડા ઉપડ્યા. પણ આ અધૂરો મેરી ના જવાય.
હારું
એ તો વળી કાલ ચાલતા જાય.
પણ જાવા જો હવે, જાવા જો.
હા જો.
જો તમે તાર જો અમે આવો.
હો.
આજ તો ગુંદ બોજી નાખો એ એટલે.